સ્વચ્છતાનો અભાવ નજરે નિહાળી શકાય છે, પરંતુ જવાબદાર અધિકારીઓ આંખ આડા કાન કરીને કાગળ ઉપર કામગીરી કરે છે. એસી ઓફિસની ઠંડી હવા લઈ રહેલા જવાબદાર અધિકારીઓને લોકોની સુખાકારી માટે જરા પણ ચિંતાઓ નથી. પ્રજા ટેક્સ ચૂકવે છે, પ્રજા વેરો ભરે છે અને પ્રજાના પૈસે અધિકારીઓના પગાર કરવામાં આવે છે. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર વ્યવસ્થાના ભાગરૂપે સંચાલન કરે છે, લોકોની સુખાકારી માટે, સુરક્ષા માટે વ્યવસ્થા કરે છે. સરકારી અમલદારો અને સરકારી નોકરિયાત વ્યવસ્થાના ભાગરૂપે પ્રજાના ટેક્સના અને વેરાના પૈસા પગાર મેળવે છે. તેની ફરજ બને છે કે અધિકારીઓ લોકોને સારી સગવડતા આપે, પાયાની સુવિધા ઉપલબ્ધ કરાવે, પરંતુ જ્યારે ફરજ નિષ્ઠાનું ભાન ભૂલી લોકોની સાથે હળહળતો અન્યાય કરવામાં આવે છે ત્યારે પરિસ્થિતિ કેવી બને છે તે વિશેનો વિડીયો આપ સૌને મોકલી રહ્યો છું. આપ સૌ પ્રથમ વખત અમારી YouTube ચેનલ નિહાળી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, સાથે અમારી ફેસબુકને પણ ફોલો કરો અને કોમેન્ટ બોક્સમાં આપનો અભિપ્રાય વિશેની કોમેન્ટ જરૂરથી કરજો. સ્વચ્છ gujarat, રણિયામણું gujarat, વિકાસશીલ gujarat કે જ્યાં મહાત્મા ગાંધીની જન્મજયંતિ નજીક આવતાની સાથે સ્વચ્છતા અભિયાનના મસમોટા બેનરો થકી વિકાસના નામે લોકોને ઊંધા ચશ્મા પહેરાવવામાં આવે છે. સ્વચ્છતાનો અભાવ નજરે નિહાળી શકાય છે, પરંતુ જવાબદાર અધિકારીઓ આંખ આડા કાન કરી કાગળ ઉપર કામગીરી કરે છે. એસી ઓફિસની ઠંડી હવા લઈ રહેલા જવાબદાર અધિકારી લોકોની સુખાકારી માટે જરા પણ ચિંતાઓ નથી. ત્યારે આ સમાચારની સંપૂર્ણ માહિતી આપું તો આ છે ધારી શહેરના હાર્દસમા જૂના બસ સ્ટેન્ડ ખાતે આવેલા જાહેર શૌચાલય, જ્યાં ખડકાયેલા છે ગંદકીના ગંજ. મુસાફર જનતા તેમજ નજીકમાં આવેલા હોસ્પિટલના દર્દીઓ માટે મસમોટા ખર્ચે તૈયાર કરવામાં આવેલા શૌચાલય નજીકથી પસાર થવામાં પણ માથાનો દુખાવો થાય તેવી ગંદકી ફેલાયેલી છે. જાહેર શૌચાલયની દુર્ગંધના કારણે રાહદારી અને આસપાસના રહીશો પણ ત્રાહિમામ પોકારી ગયા છે. શૌચાલયના દરવાજા પણ કદાચ ચોરાઈ ગયા હોય તેવું જણાય છતાં પણ જવાબદાર તંત્રના પેટનું પાણી હલતું નથી. મચ્છરજન્ય રોગચાળાને નોતરું આપી રહેલા શૌચાલયની સાફ સફાઈ કરાવવાની જવાબદારી ધારી નગરપાલિકાની છે. શૌચાલય બાબતે ધારી નગરપાલિકા ઘોર નિંદ્રા માણી રહી હોય તેવું જણાય છે. પ્રજાના વેરા, પ્રજાના ટેક્સના પૈસા પગાર લેતા અધિકારીઓ પ્રજાને આવી અગવડતા તો આપે છે અને પ્રજાની સાથે હળહળતો અન્યાય પણ કરે છે. સંજય વાડાનો રિપોર્ટ, S9 news, Dhari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.